લીબડી નેશનલ હાઇવે પર ટ્રકમાં આગ લાગતા ભયનો માહોલ સર્જાયો હતો, ત્યારે આ આગ પર બે કલાકની જેમજ બાદ કાબૂ મેળવવા સફળ થયા હતા. ત્યારે આ બાબતે મળતી માહિતી મુજબ લીબડી પીજીવીસીએલ કચેરીની સામે એકાએક પાર્સલ ભરેલ ટ્રકની અંદર અચાનક આગ ભભૂકી ઉઠી હતી, ત્યારે નેશનલ હાઇવે પર આવેલી આજુબાજુની દુકાનવાળાઓ માં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે ફાયર ફાઇટરને જાણ કરતા ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવવા પ્રયાસો કર્યા હતા. ત્યારે કલાકોની જેમ જ બાદ આ આંખ પર કાબૂ મેળવાયો હતો. ત્યારે આ બાબતે પોલીસને જાણ થતાં પોલીસ પણ આવી પહોંચી હતી અને આ બાબતની વધુ તપાસ હાથ ધરી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ટ્રકની અંદર ભરેલ પાર્સલ સળગી ઉઠતા આર્થિક ઘણું બધું નુકસાન થયું હોય એવું પણ લાગી રહ્યું હતું. ત્યારે સદનસીબે જાનહાની ટળી હતી. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.